Good evening students, welcome back to our another important video lecture. આજના લેક્ચરમાં આપણે સરળ સ્થાયી પેશી અને તેના ત્રણેય પ્રકારો પૈકી મૃદુતક પેશી છે એની વાત કરવાના છીએ. મૂળ તો સરળ સ્થાયી પેશીમાં ત્રણ પ્રકાર છે, તમે જાણો છો: મૃદુતક પેશી, સ્થૂલકણક અને દ્રઢોતક. સરળના ત્રણ પ્રકાર, પણ આજે આપણે મૃદુતક પેશી છે એની જાણકારી મેળવવી છે. સૌથી પહેલાં તો આપણે જાણીએ કે એનું સ્થાન ક્યાં છે. મૃદુતક પેશીનું સ્થાન સમગ્ર પ્રકાંડ કે મૂળના પ્રદેશમાં હોય છે. આધારોતક તરીકે કાર્ય કરે છે બાળકો, બરાબર છે, એ ભૂલવાનું નથી. અને આ કોષો જીવંત કોષો તરીકે ઓળખાય છે, કારણ કે એની ગોઠવણી છે એ શિથિલ પ્રકારની છે. કોષો વચ્ચે ઘણો બધો આંતરકોષીય અવકાશ છે, એ તમે આકૃતિમાં જોઈ શકો છો. બે કોષ વચ્ચે થોડી જગ્યા હોય છે. અહીંયા આપણે કાર્ય પણ જોવાનું છે. કાર્ય છે, આ પેશી વનસ્પતિને આધાર આપવાનું કાર્ય કરે છે, ખોરાકનો અને પાણીનો સંગ્રહ પણ કરે છે, બરોબર. ફરીથી આપણે કાર્ય રિપીટ કરીએ. આ પેશી વનસ્પતિને આધાર તો આપે જ છે, સાથે ખોરાકનો અને પાણીનો સંગ્રહ કરે છે, એ પણ ભૂલવાનું નથી. સાથે હવે બીજું કાર્ય જોઈએ તો કેટલીક પરિસ્થિતિઓ એવી આવે કે તે ક્લોરોફિલ પણ ધરાવે છે બાળકો. ક્લોરોફિલ નામનું દ્રવ્ય, હરિતદ્રવ્ય બધાને ખબર છે, તો આથી એને હરિતકણોતક પેશી કહેવાય છે અને ક્યારેક એનું નામ નીલકણોતક પેશી પણ એને કહેવામાં આવે છે. તો આ હરિતકણોતક પેશી શું કરશે? તો કે વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ એ મેળવી લેશે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મેળવીને પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કરશે. તો એ હરિતકણોતક પેશી છે. મૃદુતક પેશીનું બીજું નામ હરિતકણોતક પેશી. હવે જલીય વનસ્પતિની વાત કરીએ તો આ પેશી જલીય વનસ્પતિમાં મૃદુતક પેશીના કોષોમાં મોટા હવા ભરેલા વાયુકોટરો હોય છે. વાયુકોટર એટલે વાટકા જેવી રચના, કલ્પના કરી લો ને કે વાટકા જેવી રચના છે, તો એ તમને ખબર પડી જશે કે જલીય વનસ્પતિઓમાં મૃદુતક પેશીના કોષોમાં મોટા હવા ભરેલા વાયુકોટરો હોય છે અને આ વાયુકોટરો છે એ વનસ્પતિ પેશી માટે ખૂબ ઉપયોગી સાબિત થાય છે અને વનસ્પતિને તરવા માટે તારક બળ આપે છે, એટલે કે ઉત્પન્ન થતું બળ છે એ ઉત્પન્ન બળ આપણે એને કહેશું, ઉત્પન્ન બળ આપે છે કે જેથી તેને વાયુતક પેશી પણ કહેવામાં આવે છે. તો આ પેશી છે એની રચના છે એને વાયુતક પેશી તરીકે ઓળખી શકાય છે બાળકો.
તો આજના લેક્ચરમાં આપણે મૃદુતક પેશી વિશે જાણી શક્યા, એની વિશેની રચના અને એનું કાર્યની વાત કરી. ફરી મળશું નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે. ત્યાં સુધી ખૂબ મહેનત કરતા રહો. ચલો, ગુડ નાઇટ, આવજો, મળીએ ફરી.